પહેલી એપ્રિલના દિવસે ડીસામાં ફટાકડાની ગેરકાયદે ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટમાં બાવીસ લોકોના મોત થયા બાદ બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસનો સિલસિલો પણ જારી રહ્યો છે. સરકારે સમગ્ર મામલે ગંભીરતાથી તપાસ હાથ ધરી છે. સીટની રચના પણ કરવામાં આવી છે. બનાસકાંઠાના વહીવટી તંત્રએ ફટાકડાના અન્ય એકમો સામે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ અને ભાભરમાં ફટાકડાના ગોડાઉન અથવા જે લાયસન્સ ધારક હોય છે તેમની સામે તપાસ હાથ ધરવામાં આવી છે. પાલનપુરમાં સોળ એકમોમાં તપાસ હાથ ધરી, જેમાંથી એક પણ એકમમાં સેફટી અથવા તેના નીતિ નિયમો જળવાઈ ન હતા. જો કે પાલનપુરના સાત લાયસન્સ ધારકોએ તપાસ અને ડરને લીધે લાયસન્સ જમા કરાવી દીધા, જ્યારે અન્ય લાયસન્સ ધારકોને તંત્રએ નોટિસ આપી છે. ડીસામાં પ્રાંત અધિકારીએ ચૌદ જેટલા એકમોની તપાસ કરી છે, જેમાં તમામને લાયસન્સ જમા કરાવી દેવાની સૂચના આપી હતી.
તાજેતરમાં ડીસામાં આવેલ જે ગેરકાયદેસર ફટાકડાના ગોડાઉનમાં દુર્ઘટના બની છે, ત્યારબાદ તકેદારીના ભાગરૂપે જિલ્લાના બાકીના તાલુકાઓમાં પણ આવી ઘટના ના બને તે માટે તમામ ચૌદ તાલુકાઓમાં એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ અને રેવન્યુની ટીમ બનાવી આ પ્રકારના લાયસન્સ જ્યાં પણ ઇસ્યુ કરવામાં આવ્યા છે ત્યાં લાયસન્સ ધારણ કરનાર દ્વારા લાયસન્સની તમામ શરતોનું પાલન થાય છે કે નહીં તે માટે અલગ અલગ ટીમો બનાવી ચકાસણીની જે પ્રક્રિયા છે એ હાલમાં ચાલુમાં છે તથા જ્યાં પણ લાયસન્સની કોઈપણ શરતનું પરવાનેદાર દ્વારા ઉલ્લંઘન થતું હોય ત્યાં તાત્કાલિક રીતે સીલ કરવાની સૂચના આપવામાં આવી છે અને ભવિષ્યમાં તાલુકાની ટીમો દ્વારા રિપોર્ટ મળીએથી આ તમામ જે લાયસન્સ છે એ ક્યાંય પણ કોઈપણ જાતની ગેરરીતિ જણાતી હશે તો રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.